અમરેલી લોકસભા મત વિભાગની મતગણતરી આવતીકાલે પ્રતાપરાય આર્ટ્સ કોલેજ ખાતે સવારે 8 વાગ્યાથી શરૂ થવાની છે. આ મતગણતરીના સ્થળના 200 મીટરના ત્રિજ્યામાં અમે જાહેરનામું પ્રસિદ્ધ કર્યો છે. આ પેડેસ્ટ્રીયન ઝોન જાહેર કરવામાં આવી છે. આ એની સામેના જે રોડ છે એના ઉપર તમામ ટ્રાફિક જે છે એ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. ટોટલ મતગણતરી સ્થળની સિક્યોરિટી માટે ત્રણ ટીયર સિક્યોરિટી છે. આઉટર સિક્યોરિટીમાં જિલ્લા પોલીસ છે, એના પછી બિલ્ડિંગની બહાર એસઆરપી ના જવાનો છે અને બિલ્ડિંગની અંદર સીએપીએફના હથિયારધારી જવાનો રહેશે. આમ ટોટલ સુરક્ષાની સંપૂર્ણપણે તૈયારીઓ છે. ટોટલ સાત મત વિભાગ છે અમરેલીમાં. સાતે સાત મત વિભાગમાં અલગ કાઉન્ટિંગ હોલ છે. દરેક કાઉન્ટિંગ હોલમાં 14 ટેબલ્સ છે. એ ઉપરાંત પોસ્ટલ બેલેટ માટે અલગથી મતગણતરીનું હોલ ઊભું કરવામાં આવ્યું છે. એ હોલમાં પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ માટે 12 ટેબલ્સ છે. આમ ઈવીએમની કાઉન્ટિંગ અને પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ સાથે સીધે સીધે સંકળાયેલ સ્ટાફ જે 350 જેટલા સ્ટાફ છે. એ ઉપરાંત એઆરઓઝના પણ સ્ટાફ જે છે એ કાઉન્ટિંગમાં એ ઇન્વોલ્વ રહેશે. કાઉન્ટિંગની તૈયારી ઉપર ઈસીઆઈ તરફથી નિરીક્ષણ રાખવા માટે બે નિરીક્ષકશ્રીઓની ફાળવણી કરવામાં આવી છે. એક નિરીક્ષકશ્રી પાસે ત્રણ એસેમ્બલી સેગમેન્ટ છે અને બીજા નિરીક્ષકશ્રી પાસે ચાર એસેમ્બલી સેગમેન્ટ છે. આમ તંત્રની સંપૂર્ણપણે તૈયારી છે. કાઉન્ટિંગ હોલ્સ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયા છે અને આવતીકાલે સવારે 8 વાગ્યાથી કાઉન્ટિંગ શરૂ થઈ જશે. અલગ અલગ એસેમ્બલી સેગમેન્ટમાં અલગ અલગ રાઉન્ડ છે. અમુકમાં 16-17 જેટલા રાઉન્ડ છે અને અમુકમાં 22 જેટલા રાઉન્ડ છે, પણ મેક્સિમમ રાઉન્ડ 22 છે અને લાસ્ટ જે કાઉન્ટિંગ થશે ઈવીએમની એ 22મા રાઉન્ડમાં પૂર્ણ થઈ જશે. તમામ જે કોરિડોર્સ છે એ સીસીટીવીની નિગરાનીમાં છે. કાઉન્ટિંગના જે રૂમ છે, દરેક રૂમની અંદર આઠ સીસીટીવી કેમેરા લગાડેલા છે. જે ટેબલ ઉપર વીવીપેટની સ્લિપ્સની કાઉન્ટિંગ છેલ્લે થવાની છે એ ટેબલ માટે ખાસ એક અલગથી પણ સીસીટીવી કેમેરા છે. તમામ કાઉન્ટિંગની જે કામગીરી છે એ કાઉન્ટિંગના જે પણ એજન્ટ્સ છે એમની હાજરીમાં થવાની છે. દરેક ટેબલ ઉપર કાઉન્ટિંગ એજન્ટ એની નજર રાખશે.